નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ઓડ ફરિયામાંથી આજે મહાસતી જસમા પરિવારના જે સભ્યો છે તે 60 જેટલા સભ્યો લક્ઝરી બસ દ્વારા રણુજા રામદેવ પીરજી મહારાજના દર્શન કરવા માટે યાત્રાળુઓનો સંઘ રવાના થયો હતો અને ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક રામદેવજી મહારાજના દર્શન કરવા માટે આ સંઘ રવાના થયો હતો. ત્યારે ફળિયાના લોકો અને પરિવારના લોકોએ તેમને ભક્તિભાવ અને ભાવભેર શુભેચ્છાઓ સાથે વિદાય આપી હતી. આ કાર્યક્રમની અંદર ગામના આગેવાનો સહિત બજરંગ દળના સહસંયોજક ધવલભાઈ પંડિત તેમજ ઘોઘંબા ગ્રામ પંચાયતના દિવ્યજીતસિંહ ગોહિલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને યાત્રાળુ જે બસ છે તેમાં જે યાત્રા કરવા માટે જઈ રહેલા સર્વે યાત્રાળુઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
ઘોઘંબામાંથી જે જસમા પરિવાર તરફથી જે સંઘ જાય છે, તો જે અંબાજી, જોધપુર, રાજસ્થાન અને આપણા રામદેવપીર મહારાજના ત્યાં જવાના છે, એ આપણે શુભકામના.
માતા પરિવાર તરફથી પ્રવાસનું આયોજન થયેલ છે. રાજસ્થાન મુકામે રણુજા મંદિર, ઘોઘંબાથી રણુજા સુધીનો પ્રવાસનું આયોજન થયેલ છે. બાબા રામદેવ પીરને એવી પ્રાર્થના કે જસમા પરિવારના પ્રવાસ ફળે અને ગામ માટે પણ શુભ નીવડે એવી ભગવાનને પ્રાર્થના. જય શ્રી રામ.
જય માતાજી. હું ઘોઘંબાથી મહેન્દ્રભાઈ બોલું છું અને અમારા સમાજના જે 50થી 60 જણ છે તે બાબા રામદેવ પીરની પ્રવાસ નિમિત્તે આયોજન કર્યું છે અને બધાને સહ મળીને આ પહેલી વખત અમે બાબા રામદેવ પીર રણુજા દર્શને જઈએ, ત્યાંથી રણુજા, સોનગઢ, અંબાજી, આ બધા 500 સ્થળે જઈ અને પરત આવવાના છે.
બોલો લખધણી રામા, બોલો રામદેવજી મહારાજ નો, બોલો રામદેવજી મહારાજ નો, બોલો રામદેવજી મહારાજ નો, બોલો લખધણી નો, બોલો રામદેવજી મહારાજ નો, બોલો જસમા, બોલો અંબે, બોલો દ્વારકાધીશ નો, બોલો હર હર મહાદેવ, બોલો રામદેવજી મહારાજ નો, બોલો રામદેવજી મહારાજ નો, બોલો રામદેવજી મહારાજ નો.